આટલી બધી કેમ તૈયાર થઈ છો આજ?
રસ્તા સકા જામ કરવાના.
રાહુલ અમારે બહુ જાય છે કાશિકા. ને ફરમાઈશના વિડીયો બનાવવાના તેના માટે ગેટઅપ ને એવું બધું આપ્યું હતું. એટલે બીજા દિવસમાં ચા ભાખરીથી તમારા બધાનું સ્વાગત કરી દઉં છું.
હું શેડા લૂસ લૂસ કરો છો, ખાઈ લો ને પેલા. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને શિરામણ પણ કરી લીધું છે અને આરો બપોરનું પણ રસોઈ બનાવી નાખી છે. અને જાહલબેન સવારમાં વહેલા જાગ્યા હતા એટલે એ સૂઈ ગયા છે અને બા એને હિસકો નાખે છે ને અહીંયા પાછળ ઊભા છે.
બસ પૂરું થઈ ગયું. હજી બે શબ્દ.
કાંઈ નહીં, બટેટાનું શાક બનાવ્યું છે ને ભાખરી બનાવી છે બપોર હાટું.
તે કેમ તું આ હવે આમ ના ના ના, તારી બાજુ જ રાખ ને ફેસ.
ના ભાઈ, હાલ છે આમ.
સૌપ્રથમ પેલા તો બધાયને જાજા કરીને જય દ્વારકાધીશ ડાયરાને, તમને બધાયને જય દ્વારકાધીશ. ના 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 ના, તું એમ કે આમ સવારનું બપોરનું ને બધું કેમ હારે રાંધી નાખ?
પછી જાહલ રે ન રે એ કરતા અત્યારે હુતી છે ત્યારે રંધાઈ જાય ને એમ.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. અત્યારમાં મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને કેન વધારે જય મેલડીમાં તરત સામું જોઈએ. હા, શું લેવા? કાંઈ વાંધો નહીં, આવશું દાહલને લઈ. ચલો, મારા મમ્મી એમ કે છે કે ઈ જ્યાં દાડિયા જાય છે ને ત્યાં સક્કરિયા અને બીટ અને વાલોળ ને હા એવું બકાલો ને બધું લેવા આવજો અને એ બાને થોડુંક વાડીનું વ્યૂ તમને બધાને બતાવીશું. તો રેડી, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો આપણે ત્યાં જઈને તમે મેળા. Ready, done.
મને ગમતો.
મેં કેમેરા ચાલુ કર્યો ને તે સામું જોવા મળે. અને અહીંયા એક નવા કારીગર આવી ગયા છે. એકચ્યુઅલી દુકાનમાં નવા કારીગર રાખ્યા. તમારું નામ શું છે? What is your name?
Sanjanaben and કેવલના કાકા ને ખીચડિયા અમે છે.
દયા જેઠાલાલમાં આવે ને દયા જેવું કામકાજ કર્યું તે. એ અત્યારે બ્લાઉઝ બનાવે છે.
કા
જો કે એને આવડતા હતા કે
નથી આવડતા, હું શીખું છું, કોઈ નાખવાનું આવતા.
કેવું કે છે કે કોઈ નાખવાનું આવતા.
શીખું છું લે, કોઈને બગાડે બ્લાઉઝ.
હા, એટલે મીન્સ મને આવડે છે બ્લાઉઝ બનાવતા, એને નહોતા આવડતા. એટલે મેં કાંઈ વાંધો નહીં, એકાદ વાર ટ્રાય કર એટલે હું શીખવાડું તને એમ. અને એ ઘરનું જ બ્લાઉઝ છે કા.
કારણ કે મારા બાનું બ્લાઉઝ છે. આમ જો આ હું બટા લે, આપણે બે વાતો કરવા માંડ્યા ને તો ઈ એને ઉકારા થવા માંડ્યા. કોઈ તેડશે નહીં, એકલી એકલી રમજે, કોઈ તેડશે નહીં, એકલી એકલી રમજે, એકલી એકલી રમજે, એકલી એકલી રમજે. એટલે હા, માખી બહુ હેરાન કરે છે કા બેટા? જઈ બસીને બેઠી છે. બ્લાઉઝ કઈ રીતે બનાવવાની આખી રીત સમજાવી દે. બોમ્બે કટોરી વાળું બ્લાઉઝ બનાવે છે, સરસ જો. ને ત્યારબાદ આ અને શું કહેવાય? યોગ.
એને શોલ્ડર કહેવાય.
આને શોલ્ડર કહેવાય. તો યોગ કોને કહેવાય?
યોગ.
ઉતારતી ઉતારતી પછી જાહલ રમડવા માંડે.
આને યોગ કહેવાય.
હા, એને આને યોગ કહેવાય. એ બધું જોઈન્ટ કરવાનું હોય. કાંઈ વાંધો નહીં, ચલો એ ફટાફટ બનાવવા માંડ, જોઈન્ટ કરવા માંડ, પછી આપણે જોઈએ કે કેવું કે બ્લાઉઝ બનાવે છે એમ. કાંઈ વાંધો નહીં.
ઓલા કેતા નથી ભૂખમાં ગાજર હાલે એમ જેમ છે, તો ન આવડતું હોય તો જેવું તેવું હાલે ખરું એમ.
કાંઈ વાંધો નહીં, પછી પાછા મેળા. આટલી બધી કેમ તૈયાર થઈ છો આજ?
રસ્તા સકા જામ કરવાના.
શું કરવાનું છે?
રસ્તા સકા જામ કરવાના છે.
અમારે ફરમાઈશના વિડીયા હતા એટલે બનાવવાના હતા, અને હમણાં ઓફરમાં ચાલે છે, તમને બધાને ખબર પણ હશે. કાલે એક આપણે વિડીયો મૂક્યો હતો કે 3 દિવસ, હવે તો આજનો દિવસ અડધો થઈ ગયો, કાલનો આખો દિવસ એટલે 1.5 દિવસ રહ્યો છે હવે ઓફરમાં, કે ફક્ત ને ફક્ત લગ્નના વિડીયો 51 રૂપિયામાં બનાવી દેવામાં પછી આપણે કેટલો ચાર્જ લેવી છે?
આવશે. 200 રૂપિયા.
100 રૂપિયા. વાહ, કેટલી બધી મહેનત કરવી પડે કે
તો થાય તો ખરા જ ને.
આ બધું તૈયાર કરવું પડે, ફર્નિચર કરવું પડે. લે લે, તો કેમ ઊભી પાછી? જાલુબેન જાગી ગયા છે. કા રાહુલ અમારે બહુ ડાય છે. ગાજીકા જાગીને બેહાર દીધી ને અમારે મીડિયાનું શૂટિંગ નું કામ હતું એટલે હાય દીકલ, જાગી ગયો બેટા.
હમણાં બધું વીકવા મળશે છે.
વિડીયોનું કામકાજ હતું ને એ પૂરું કરી નાખ્યું. અને 1 સેકન્ડ સોરી, માઇક રહ્યું ને એનો અવાજ અમારે થોડોક આમથી આમ થોડોક થઈ ગયો હતો, એટલે સોરી, માફી માંગીએ છીએ. થોડોક ઇકોવાળો અવાજ આવી ગયો હતો ને ફરમાઈશના વિડીયો બનાવવાના એટલા માટે ગેટઅપ ને એવું બધું આપ્યું હતું, એટલા માટે ફરમાઈશના વિડીયો છે ને અમે બપોર વચ્ચે જ બનાવીએ છીએ. સાહલબેન સૂઈ ગયા હોય, કસ્ટમર પણ ન હોય એટલા માટે, અને એવું બધું હોય એટલા માટે અત્યારે મસ્ત શાંત વાતાવરણ હોય એટલે મસ્ત મજાના બનાવી નાખી વિડીયા. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. બીજા દિવસમાં ચા ભાખરીથી તમારા બધાનું સ્વાગત કરી દઉં છું. કા
એના વગર તો અધૂરું છે સવાર.
એવું છે?
ચા ભાખરી તો સવારમાં જોઈએ જ તે. અત્યારે મસ્ત કાનાની સેવા પૂજા પણ આપણે કરી વાળી છે. જો કારણે આજે પિંક પિંક કલર પહેરાવ્યો છે. ખબર પડે તને એમાં? ન પડે? ગુલાબી કલર, આછો ગુલાબી, એને પિંક કલર કહેવાય.
છે.
અરે અરે, તને એટલી નથી ખબર? ખાઈ લે પે તું નિરાંતે. ને બીજું ઈ વાત કે આજે છે ને 5 ફરમાઈશના વિડીયો બનાવવાના છે એક સાથે. બની જાય?
બની જ જાય ને.
બની જ જાય તો વાંધો નહીં. 5 ફરમાઈશના વિડીયો બનાવવાના છે, પણ કઈ રીતે બનાવવાના છે ને એવું બધું તો તમે બધાને ખબર જ છે, તમે બધા આગળ જોયું જ હતું. એ રીતે અમે ફરમાઈશના વિડીયો બનાવીએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જય દ્વારકાધીશ.
ઠરી ગઈ છે સા.
તે લપ ન કરાય, તમે પેલા ખાવાનું કરાય.
સારું, લપ નથી કરવી, કાંઈ વાંધો નહીં. તો આજનો વ્લોગ અત્યારે પૂરો કરી નાખ હાલ.
તમે કહ્યું મારી સાથે રીતે.
તું કરી નાખ ને.
ના ના.
હાલ અડધો અડધો બે વ્લોગ પૂરો કરી હાલ.
બોલો.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ એ પૂરો કરીશું.
કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં.
હું ચોથો.
ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ચલો, જય માતાજી,
જય દ્વારકાધીશ. તો
બાય બાય.